હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ Aaruh Learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી રહી, જે 823 જગ્યા માટે બહાર પાડવામાં આવી હતી અને જેની પરીક્ષા રહી તો કે તે એ જુદા જુદા એ 48 શિફ્ટની અંદર એ તેની પરીક્ષા લેવામાં આવી હતી અને તેની જે પરીક્ષા લેવાઈ ગઈ તો કે ત્યારબાદ એ તેની તાજેતરમાં જે આજના રોજ એ તેની ફાઇનલ આન્સર કી રહે તો કે તે તાજેતરમાં એ જાહેર કરી દેવામાં આવી છે. અને જે આ ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી તો કે ત્યારબાદ જે વિદ્યાર્થીઓ એ તેની પરીક્ષા આપી હતી તો કે તેનો એ પોતાનો Rank કેટલો હશે અને જે પોતાની ફાઇનલ આન્સર કી રહે તો કે તેની અંદર એ તમામ પ્રકારની માહિતી, જેની અંદર એ તમારે સાચા માર્ક કેટલા બને છે, પછી ખોટા માર્ક કેટલા બને છે, પછી તમે એ ખાલી છોડેલા કેટલા છે અને કેટલા પ્રશ્નો રહ્યા તો કે તે એ રદ થયેલા છે, તેની તમામ માહિતી રહે તો કે તે એ આજના વિડીયો અંદર જોવાનો પ્રયત્ન કરીશું. અને સાથે સાથે જે જો તમારે માર્ક ગણવા હોય તો કે તેની માટેનું જે સચોટ કેલ્ક્યુલેટર રહ્યું તો કે તેની લિંક પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ, જેની અંદરથી તમે જે સાચા માર્ક, ખોટા માર્ક અને તમારે રદ થયેલા પ્રશ્નોના માર્ક એટલા એટલા તમે તેની અંદર એ માહિતી નાખશો તો કે ત્યારબાદ તમારે જે ચોક્કસ માર્ક રહ્યા તો કે તે તમને ગણતરી કરીને આપી દેશે. જે તમને એ ફોરેસ્ટ ગાર્ડનું ગ્રાઉન્ડ રહ્યું તો કે તેની તૈયારી કરવા માટે એ તમને આ પદ્ધતિ રહે તો કે તે એ ખૂબ જ ઉપયોગી થશે. અને આની અંદર આપણે જે સંપૂર્ણ માહિતી રહે તો કે તે એ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. સૌથી પહેલાં તો આપણી જે telegram channel રહે તો કે તેની ઉપર જે ફાઇનલ આન્સર કી ડાઉનલોડ કરવાની જે લિંક છે તો કે તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું રહેશે અને તેની ઉપર એ તમે જેવું ક્લિક કરશો તો કે ત્યારબાદ તમને અહીં જે પ્રકારની લિંક છે તો કે તે પ્રકારની લિંક જોવા મળશે, જેની અંદર અહીં તમારો જે કન્ફર્મેશન નંબર હોય તો કે તે તમારે અહીં તમારો પોતાનો કન્ફર્મેશન જે 8 અક્ષરનો છે તો કે તે નાખવાનો રહેશે. અને ત્યારબાદ અહીં તમારો પાસવર્ડ જો તો કે તે તમારી જે જન્મ તારીખ રહે તો કે તે તમારે નાખવાની રહેશે. અને ત્યારબાદ તમને અહીં જે કેપ્ચા આપવામાં આવ્યો છે તો કે તે કેપ્ચા રહ્યો તો કે તે અહીં ખાલી જગ્યા રહે તો કે તેની અંદર એ તમારે કેપ્ચા ભરીને અહીં પ્રવેશ કરો તો કે તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું રહેશે. બાદ એ તમે જેવું એ પ્રવેશ કરો તો કે તેની ઉપર એ ક્લિક કરશો તો કે ત્યારબાદ તમને અહીં જે પ્રકારનું ઇન્ટરફેસ દેખાય છે તો કે તે પ્રકારનું એ ઇન્ટરફેસ ઓપન થશે. તો કે તેની અંદર અહીં તમારો જે કન્ફર્મેશન નંબર રહ્યો તો કે તે હશે, પછી અહીં તમારો જે બેઠક નંબર છે તો કે તે અહીં તમારું નામ, પછી અહીં તમારે જે પરીક્ષા છે તો કે તે ભરતીનું નામ, પછી તમારી જે તારીખે એ પરીક્ષા હતી તો કે તે અને તમારી શિફ્ટ રહે તો કે તેની માહિતી છે. તો કે ત્યારબાદ તમને અહીં જે સુધારેલ અંતિમ જવાબ કી રહે તો કે તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું એ અંતિમ સુધારેલ જવાબ કી ઉપર એ ક્લિક કરશે તો કે ત્યારબાદ તમને અહીં જે પ્રકારનું ઇન્ટરફેસ દેખાય છે તો કે તે પ્રકારનું એ ઇન્ટરફેસ ઓપન થશે, જેની અંદર એ આકારણી GSSB દ્વારા એ સીબીઆરટી ફોરેસ્ટ ગાર્ડ એ 8થી 27 ફેબ્રુઆરી 2024 માટે એ તમારી સુધારેલ અંતિમ જવાબ કી રહે તો કે તે એ ડાઉનલોડ કરવા માટે, તેને જનરેટ કરવા માટે તમને અહીં જે વાદળ કલરનું જે અહીં ક્લિક કરો તે લિંક છે તો કે તેની ઉપર એ તમે જેવું ક્લિક કરશો તો કે ત્યારબાદ તમારી જે ફાઇનલ આન્સર કી રહે તો કે તે એ તમને જોવા મળશે, જ્યાંથી એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે.
તમે એ વાદળી કલરની જે આપણે લિંક દીધી પેપર ડાઉનલોડ કરવાની, એટલે કે જે ફાઇનલ આન્સર કી, તો કે તેની ઉપર ક્લિક કરશો તો કે ત્યારબાદ તમારી જે ફાઇનલ આન્સર કી રહે તો કે તે એ તમને જોવા મળશે. જેની અંદર અહીં તમારો કન્ફર્મેશન નંબર, પછી રોલ નંબર, તમારું નામ, પછી તમારું જે સેન્ટર હતું તો કે તે સેન્ટરનું નામ, પછી પરીક્ષાની તારીખ, તમારો સમય અને જે ભરતી હતી તો કે તેની માહિતી જોવા મળશે. અને અહીં તમે જે ફોટો અપલોડ કર્યો તો કે તે છે. અને ત્યારબાદ તમે જે ત્યારે પરીક્ષા આપવા ગયા તો કે ત્યારે જે ફોટો પાડ્યો તો કે તે ફોટો છે. અને તેના નીચે એ જે 100 પ્રશ્ન રહ્યા તો કે તે 100 પ્રશ્ન છે. અને જો તમારે આ જે ફાઇનલ આન્સર કરે તો કે તેની જો તમારે પ્રિન્ટ ડાઉનલોડ કરવી હોય તો કે તમને અહીં જે સાપો નામનું જે ઓપ્શન છે તો કે ત્યાંથી એ તમે આની પ્રિન્ટ રહે તો કે તે ડાઉનલોડ કરી શકો છો. અને આપણે જે આગળ જે આપણે જે રેન્ક અને તે જોવાના છે તો કે તેની માટે એ તમારે જે આ ફાઇનલ આન્સર કરે તો કે તેની જે આ લિંક રહે, એટલે કે અહીં જે શેર કરો ઓપ્શનનું, તો કે ત્યાંથી એ તમારે જે આ ફાઇનલ આન્સર કરે તો કે તેની એ લિંક રહે તો કે તે કોપી કરી લેવાની. અને સાથે સાથે તમે જે આ જે ફાઇનલ આન્સર કરે તો કે તેની અંદર તમારે જે રદ થયેલા જે પ્રશ્નો છે તો કે તે પણ એ તમારે અલગથી લખી લેવા, કેમ કે આપણે જે આગળ જે માર્ક ગણવા માટેનું જે યોગ્ય કેલ્ક્યુલેટર જોઈશું તો કે તેની અંદર જે રદ થયેલા પ્રશ્નો રહ્યા તો કે તેની પણ એ જરૂર પડશે. ત્યારબાદ આપણે જે આ ફોરેસ્ટ ગાર્ડની જે ફાઇનલ આન્સર કરીએ તો કે ત્યારબાદ જે પોતાનો રેન્ક જોવો હોય તો કે તે જોવા માટેની જે લિંક રહી તો કે તે એ આપણી ટેલિગ્રામ ચેનલ રહે તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવશે, જ્યાંથી એ તમે આ પોતાનો રેન્ક રહ્યો તો કે તે જોઈ શકો છો. તો કે તેની અંદર એ તમારે સૌથી પહેલાં તો અહીં જે તમારે જે તમે જે ફાઇનલ આન્સર કીની જે લિંક કોપી કરી તો કે તેનો એ લિંક અહીં નાખવાની. પછી અહીં તમારે જે તમે કઈ કેટેગરીમાં આવો છો, જે ઓબીસી હોય તો ઓબીસી, ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસ, એસસી તો એસસી, એસટી તો એસટી, તો કે તે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની. અને ત્યારબાદ અહીં જે આડું રહ્યું એટલે કે જે આ બોક્સ તો કે તેની અંદર તમારે કાંઈ નહીં લખવાનું. અને ત્યારબાદ અહીં જે પાસવર્ડ રહ્યું તો કે ત્યાં એ તમારો જે જન્મ તારીખ રહે તો કે તે એ જન્મ તારીખ તમારે પાસવર્ડ તરીકે નાખવાની. અને ત્યારબાદ તમારે આ જે સબમિટનું બટન રહ્યું તો કે તે એ ક્લિક કરી લેવાનું. અને ત્યારબાદ તમે જેવું એ સબમિટનું બટન ક્લિક કરશો તો કે ત્યારબાદ એ તમને તમારો રેન્ક રહ્યો તો કે તે એ દેખાડવામાં આવશે. જેવું એ તમે સબમિટ પર ક્લિક કરશો તો કે ત્યારબાદ તમને અહીં જે પ્રકારનું ઇન્ટરફેસ દેખાય છે તો કે તે પ્રકારનું એ ઇન્ટરફેસ ઓપન થશે. અહીં તમારો રોલ નંબર, પછી અહીં તમારી પરીક્ષાની તારીખ, પછી અહીં તમારો પરીક્ષાનો સમય, અહીં જે તમારે જે સેન્ટર હતું તો કે તે સેન્ટરનું નામ, પછી અહીં તમારો વિષય એટલે કે જે ભરતી છે તે, ત્યારબાદ અહીં તમારી જે શ્રેણી એટલે કે તમે કઈ કેટેગરીમાં આવો છો તો કે તે માહિતી તમને જોવા મળશે. તમે એ જેવી ઉપરની તમામ માહિતી રહે તો કે તે જોઈને એ જેવું એ નીચે આવશે તો કે ત્યારબાદ અહીં તમને જે તમારો ક્રમ રહ્યો તો કે તે ક્રમ રહ્યો તો કે તે કેટલામાં છે તો કે તે તમને અહીં જણાવવામાં આવશે. પછી તમે જે દિવસે એ તમારી જે શિફ્ટ રહી તો કે તે શિફ્ટની અંદર એ તમારો રેન્ક કેટલો છે તો કે તે તમે અહીં જાણી શકો છો. અને તમારી જે કેટેગરી રહે એટલે કે જે આ ઉમેદવાર રહ્યા તો કે તે એ ઓબીસીમાંથી આવશે તો કે તે ઓબીસી કેટેગરીની અંદર એ તેમનો રેન્ક કેટલો છે તો કે તે અહીં જાણી શકો છો. એટલે કે તમારો જે જુદા જુદા જે Rank છે તો કે તે તમને જોવા મળશે. અને ત્યારબાદ તમે એ જેવું એ નીચે આવશો તો કે ત્યારબાદ તમને અહીં જે સરેરાશ ગુણ રહે તો કે તેની માહિતી મળશે. પછી અહીં સરેરાશ માર્ક જે સિપરેટ કરો તો કે તે એ છે જે ખાલી છે. અને અહીં જે દરેક વિષયમાં ગુણની વાત કરીએ તો કે તેની અંદર હકારાત્મક માર્ક 1, 2, 3, 4 અને જે નેગેટિવ માર્કિંગ એ તો કે તે એ 0.25, 50 તે પ્રમાણે એ નેગેટિવ માર્કિંગ હોઈ શકે છે. અને ત્યારબાદ એ તમે જેવું એ નીચે આવશો તો ત્યારબાદ એ તમને જે વર્તમાન માર્કેટિંગ રહ્યું, એટલે કે વર્તમાન માર્કિંગ યોજના તે મુજબ એ તમને જોવા મળશે. જેની અંદર એ તમારે જે હકારાત્મક રહ્યા, મતલબ કે જે સાચા માર્ક રહ્યા તો કે તે એ તમને 2 ગુણ મળવા લાયક છે. અને જો તમે એ નેગેટિવ માર્કિંગ રહ્યું તો કે તે એ 0.25 હશે. અને તેની અંદર એ તમને જોવા મળશે તો કે તેની અંદર આજે મેં જે ફોરેસ્ટની પરીક્ષા રહી તો કે તેની અંદર એ મુખ્યત્વે 4 વિષય હતા. તો કે તેની અંદર એ સામાન્ય જ્ઞાન, તેની અંદર એ સામાન્ય જ્ઞાન, પછી સામાન્ય ગણિત, પછી ગુજરાતી ભાષા અને કુદરતી પરિબળો જે ફોરેસ્ટ ગાર્ડને લગતું હતું તે. પછી અહીં તમને જે તમે જેટલા એ માર્ક આવ્યા, એટલે કે તમે જેટલા એ ટીક કર્યા તો કે તે એ પેલા વિકલ્પ પેલું ખાનું છે તો કે તેની અંદર તે છે. પછી અહીં તમે જે એક પણ વિકલ્પ એટલે કે તમે જે તે પ્રશ્ન રહ્યા તો કે તેને જોયા નથી તો કે તે અહીં તમને જોવા મળશે. પછી અહીં તમે જે હાસા છે તો કે તે પ્રશ્નો અહીં તે હશે. પછી અહીં જે તમે ખોટા પ્રશ્નો છે તો કે તેનો માર્ક અહીં જોવા મળશે. અને જે અહીં બ્લેક એટલે કે તમે તેને એ ખાલી છોડેલા છે તો કે તે તમને અહીં જે ખાનું છે તો કે તેની અંદર જોવા મળશે. અને ત્યારબાદ અહીં તેનો ગુણ ભાર રહ્યો તો કે તે તમને જોવા મળશે. તો આ ઉમેદવારની આપણે વાત કરીએ તો કે તેમણે એ કુલ એ 87 એટેન્ડ કરેલા છે અને તેમણે 7 પ્રશ્નો એવા છે જે તેમણે એ જોયા નથી. અને ત્યારબાદ તેમાંથી એમ તેમના સાચા પ્રશ્નો રહ્યા તો કે તે એ 46 પ્રશ્નો રહ્યા તો કે તે તેમના સાચા પડેલા છે. જ્યારે ખોટા રહ્યા તો કે તે તેમના 41 પડેલા છે. અને જે એ તેમણે ખાલી છોડેલા રહ્યા તો કે તે એ 6 પ્રશ્નો રહ્યા તો કે તે એમ એ તેમણે ખાલી છોડેલા છે. અને જે આપણે તેમના ગુણની વાત કરીએ તો કે તેમના ગુણ રહ્યા તો કે તે 81.75 રહ્યા તો કે તે તેમના ગુણ થાય છે. અને આ રહ્યું તો કે તે એ નોર્મલાઇઝેશન પહેલાંનું એ માર્કેટિંગ છે, માર્કિંગ છે. અને જ્યારે એ નોર્મલાઇઝેશન થાય તો કે ત્યારબાદ આ જે માર્ક રહ્યા તો કે તેની અંદર એ વધારો પણ થઈ શકે છે અને ઘટાડો પણ થઈ શકે છે. એટલે કે અહીં આપણે જે તમારો જે Rank રહ્યો તો કે તે કઈ રીતે જોવો તેની માહિતી મેળવી. આપણે આગળ જે ફાઇનલ આન્સર કી આવ્યા બાદ જે પોતાનો Rank રહ્યો તો કે તે કેટલામાં હોય છે તો કે તેની માહિતી મેળવી. તો કે ત્યારબાદ એ જે પણ વિદ્યાર્થીઓ રહે તો કે તેમને એ જે પોતાના માર્ક રહ્યા તો કે તે ગણવામાં એ કન્ફ્યુઝન થતું હોય તો કે તેની માટે એક આપણે સ્પેશિયલ કેલ્ક્યુલેટર રહ્યું તો કે તેની એ માહિતી લઈને આવે છે. જેની અંદર આ કેલ્ક્યુલેટર રહ્યું તો કે તે એ સ્પેશિયલ forest guard bharti 2024 છે તો કે તેની માટે એ લોન્ચ કરવામાં આવી છે. જે વેબસાઇટની લિંક રહે તો કે તે તમને આપણી telegram channel રહે તો કે ત્યાંથી એ મળી જશે. તો કે તેની અંદર તમે જોઈ શકશો કે ફોરેસ્ટ કેલ્ક્યુલેટર અંતિમ જવાબકીના આધારે એ માર્ક ગણવાની પદ્ધતિ રહે તો કે તેના માટે આ કેલ્ક્યુલેટર છે. તો કે તેની અંદર આપણે જે આગળ તમને જણાવ્યું હતું તો કે તમારે જે રદ થયેલા પ્રશ્નો રહ્યા તો કે તે તમારે ગણીને રાખવા, તો કે તમારે જે રદ થયેલા પ્રશ્નો રહ્યા તો કે તે અહીં નાખવાના રહેશે. અને જો તમારે એ એક પણ પ્રશ્ન રદ ન થયો હોય તો તમારે અહીં 0 લખવાનું રહેશે.
અને ત્યારબાદ અહીં જે તમારે સાચા પ્રશ્નો પડ્યા તો કે તેનો તે અંક અહીં નાખવાનો અને ત્યારબાદ તમારે જેટલા પ્રશ્નો એ ખોટા પડ્યા તો કે તેનો નંબર અહીં નાખવાનો. અને ત્યારબાદ તમે એ જેવું ફોર્મ સબમિટ કરશો તો કે ત્યારબાદ તમારો જે માર્ક રહ્યા તો કે તે તમને ગણીને એ ચોક્કસ માર્કની ગણતરી રહે તો કે તે તમને જોવા મળશે. આ રીતે રહ્યા તો કે તે તમારા ચોક્કસ માર્ક રહ્યા તો કે તે ગણી શકો છો. આજના આ વિડીયોની અંદર જે આપણે તાજેતરમાં જે ફોરેસ્ટ ગાર્ડની જે ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી તો કે ત્યારબાદ એ જે પણ વિદ્યાર્થીઓએ તેની પરીક્ષા આપી છે તો કે તેમણે એ પોતાનો Rank કઈ રીતે જોવો અને તેની અંદર જે માર્કિંગ છે તો કે તેની ગણતરી એ કઈ રીતે કરવી તો કે તેની તમામ માહિતી રહે તો કે તે એ આજના વિડીયોની અંદર જોવાનો પ્રયત્ન કર્યો. અને આની અંદર તમને જે પણ વેબસાઇટોની માહિતી આપવામાં આવી છે તો કે તે તમામ વેબસાઇટોની લિંક રહી તો કે તે એ આપણી જે telegram channel aaruh learning છે તો કે તેની અંદર એ મૂકવામાં આવી છે, જ્યાંથી તે તમામ વેબસાઇટોની લિંક રહી તો કે તે તમે એ મેળવી શકો છો. અને આવી જ કોઈ પણ પ્રકારની ભરતી હોય અને તેની એ તમામ માહિતી રહે તો કે તે એ સૌથી પહેલાં મેળવવા માટે તમે આપણે જે aaruh learning Telegram channel છે તો કે તેને પણ એ જોઈન કરી લેવું. તેની અંદર જેની અંદર એ કોઈ પણ સરકારી ભરતી આવે તો કે તેની માહિતી રહે તો કે તે એ સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે એ આવા જ ભરતી રિલેટેડ એ વિડીયો જોવા માગતા હોય તો તમે જે આપણી aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો, જેની અંદર એ ભરતી રિલેટેડ કોઈ પણ અપડેટ હોય તો કે તેનો એ વિડીયો બનાવીને મૂકવામાં આવશે અને સાથે સાથે જે મહત્ત્વના જે પ્રશ્નો હોય તો કે તેના પણ એ વિડીયો બનાવીને મૂકવામાં આવશે. અને જો તમને એ આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓ એ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપી છે તો કે તેમની માટે એ આ વિડીયો રહ્યો તો કે તે ખૂબ જ ઉપયોગી બનશે. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.